નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર.
દહેગામથી અમારા રિપોર્ટર મિલન શાહ સાથે. દહેગામ તાલુકા સેવા સદનની અંદર ત્રીજા માળે ટોયલેટ બાથરૂમની હાલત બહુ જ ગંભીર છે. દહેગામ મામલતદાર ઓફિસ નાયબ મામલતદાર સાહેબશ્રીને મુલાકાત લેતા તેઓને પૂછવામાં આવ્યું હતું. તેઓએ જણાવ્યું કે અમે આરએમબીને કોન્ટ્રાક્ટ માટે કહેલું છે, તે વાતને પણ બે મહિના ઉપર થઈ ગયું. અત્યારે ત્રીજા માળે કોન્ફરન્સ હોલમાં વર્ગ ત્રણ અને વર્ગ ચારના શિક્ષકોની અને શિક્ષિકાઓની તાલીમ ચાલી રહી છે. તેમ છતાં અધિકારીઓને ખબર હતી કે તાલીમનો પ્રોગ્રામ દહેગામ તાલુકા સેવા સદનમાં કરવામાં આવેલું છે, તો તેઓએ આ સાફ સફાઈ કેમ ના કરાવી? તેમને તો બસ મામલતદાર ઓફિસની અંદર દલાલોના ટોળે ટોળા બેઠા હોય છે, પણ આ અધિકારીઓએ આંખ આડા કાન કેમ કરે છે? તેમને દહેગામ તાલુકાની જનતાની જરાય પડી નથી. તેમને તો તેમના ખીચ્ચા ગરમ કરવામાં જ રસ છે, એવું દહેગામ તાલુકાની જનતાની અંદર ચર્ચાઈ રહ્યું છે. જો તેમને તેમની જવાબદારીનું ભાન હોય તો આ ટોયલેટ બાથરૂમ સાફ કરાવે, પણ આ સાફ કરાવવામાં તેમના ખીચ્ચા ગરમ ના થાય એટલે તેમને રસ નથી. શું અધિકારીઓ ઉપર કલેક્ટર સાહેબ શ્રી કે પછી પ્રાંત અધિકારી શ્રી કાયદેસરની કાર્યવાહી કરશે કે નહીં તે પ્રશ્નાર્થ છે.
શિક્ષણનું તાલીમનું ચાલે છે, તો તેના સંડાસ બાથરૂમની હાલત બહુ ગંભીર છે.
હમ તો શું કરશે?
તો શું કરશે? એ તમારે કરવાનું હોય ને સાહેબ, તમે બેઠા છો અધિકારી તરીકે.
તો
નાયક મળે તો એને સફાઈને એનું શું?
સફાઈનું કોન્ટ્રાક્ટ ઉપર રિનોવેશન માટે અરજી આપી છે. નાયબ કાર્યપાલક ઇજનેર આ હસ્તક કચેરી છે, નાયબ ના, પણ આ કાર્યપાલક ઇજનેર હસ્તક છે.
હં પણ સાહેબ, કચેરી બને તો કેટલો ટાઈમ થયો? હા, એટલે આપની શું આપ આપના અંડરમાં ના આવે આમાં કશું?
રિનોવેશન માટે અરજી આપેલી છે. ના, એ કાર્યપાલક ઇજનેર સાહેબને અરજી આપણે રિનોવેશન માટે આપેલી છે.
હં હં કાર્યપાલક ઇજનેરને કેટલા ટાઈમ પહેલાં આપેલી?
કાર્ય બે મહિના પહેલાંની વાત.
હા, તો પછી આજ દિન સુધી થયું નહીં, એની પાછળ?
હા, એ સંકલનમાં બી લીધો છે. એમએલએ સાહેબને મેં રજૂઆત કરી છે. મેં એમને બી રજૂઆત
સંકલનમાં લીધું છે એમ એવું કહેવું. તો ત્યાં સુધી આ આ બધા જે અત્યારે આ મિટિંગમાં આટલા બધા સ્ટાફ છે, તો એમના લેડીઝને ટોયલેટ તો બીજા ફ્લોર ઉપર આવવું પડે.
એ બીજા ફ્લોર ઉપર છે,
હમ બરોબર.
લિફ્ટ છે.
તો બીજા ફ્લોરમાં થાય છે ને ત્રીજા ફ્લોરમાં કેમ નહીં થતું સફાઈ?
એ કોન્ટ્રાક્ટ ઉપર છે જ નહીં, સેકન્ડ ફ્લોર સુધી છે, મિટિંગ હોલનું ઉપર નથી આપેલો, એ આટલા એરિયાનો જ આપેલો છે.
એવું છે એમ, ઓકે.
ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.